જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો લોકોમાં રોષ. નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરાયો. નર્સિંગ એસોસિએશનના પ્રમુખ ઇકબાલ કડી, નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ગાયત્રી પરમાર, RMO doctor Ketan નાયક, ડોક્ટર લક્ષ્મણ સાથે મળી 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અપાઈ. મોટી સંખ્યામાં નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતભરના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકવાદી હુમલાનો ભારત સરકાર દ્વારા વળતો જવાબ આપે તેવી માંગ કરવામાં આવી.
નમસ્તે, હું doctor Dharitri Parmar, superintendent, new civil hospital, Surat તરફથી આપ સર્વે સાથે એક મેસેજ પાસ કરવા માંગુ છું કે આ જે પહેલગામમાં ટેરરિસ્ટ એટેકને કારણે આપણા 28 નાગરિકોનું શહીદી થઈ છે, એ અંગે સિવિલ હોસ્પિટલનો staff, nurses, class 1, 2, 3, 4 doctors દરેક વતી હું એક શોક સંદેશો અને સંવેદનાપૂર્વક મેસેજ લોકોને પાઠવવા માંગુ છું કે આજે થયું તે ખૂબ ખોટું છે અને આપણા દેશના નાગરિકોની જે શહીદી થઈ છે એ અંગે અમને ખૂબ અફસોસ છે. અમે એ લોકોની સાથે, એમના સગાઓ સાથે ટેરરિસ્ટની અગેન્સ્ટમાં સાથે ઉભેલા છીએ. Thank you.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.